ક્રાઇમ બ્રાન્ચના ટીમ ડીસીપી ક્રાઇમ રોજિયાના નેતૃત્વમાં અને ડુમસ પોલીસ, એર અ, જો આપણા કસ્ટમ જો એર ઇન્ટેલિજન્સ યુનિટ છે, સીઆઈએસએફ, આ બધાના સંકલનમાં ગઈકાલે એર ઇન્ડિયાનો ફ્લાઇટ જો બેંકોકથી આવી સાંજે સાત ચાલીસ વાગે, એમાં એક અ, વ્યક્તિ જેના નામ છે જાફર જાફર ખાન, અ, મોબાઈલવાલા તરીકે નામથી ઓળખાય છે. આ મુંબઈના મુંબ્રાના રહેવાવાલા છે અને આ વ્યક્તિ પાસે જો એ અ, એના હેન્ડબેગ છે, હેન્ડબેગમાં નાર્કોટિક્સના જથ્થો છે એવી ઇન્ફોર્મેશન આપણને મળી હતી. એના આધારે જો ગઈકાલે આ સમગ્ર જો આ કમ્બાઇન્ડ ટીમો એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી, એક ચેક ઇન બેગેજ હતા, બીજા એના પાસે હેન્ડ બેગ હતા, ટ્રોલી બેગ. ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા. લેડીઝ પર્સમાં લગભગ બે- બે પેકેટ હાઇબ્રિડ ગાંજા જેના અમે બોલીએ છીએ અને અ, આ મળ્યા જો અને સાથોસાથ ત્યાં એક બાળકો માટે જો એ રમવાના એ રમકડા હોય છે, આ અંદરના એના બોક્સ ખાલી હતા. આ બોક્સમાં બીજા જો એ અ, પેકેટો મળ્યા. કુલ મળાઈને આઠ પેકેટ જેટલા જો એ આપણા હાઇબ્રિડ ગાંજા, જેના સાયન્ટિફિક નેમ હાઇડ્રો વીડ તરીકે એના ઓળખવામાં આવે છે, આ મળે, જેના વેટ કરતા જો એ કરીબ ચાર કિલોગ્રામથી વધુ અ, ના વેટ છે એના. અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે, જો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તરફ સે માન્ય છે, એના પેંત્રીસ લાખ રૂપિયા જો પર કેજી છે. તો આ રીતે કરીને એક કરોડ એકતાલીસ લાખ રૂપિયાના અ, મુદ્દા રકમ મુદ્દા માલના રક- અ, અ, ગાંજા જો એ હાઇબ્રિડ ગાંજા પકડવામાં આવેલા છે. અને આ આરોપી છે જેના ઉંમર છપ્પન વર્ષના ઉંમર છે અને આ એકદમ ફ્રિકવન્ટ જો ફ્લાયર બી છે. સત્તાવીસ અઠ્ઠાવીસ વખત આ જો અલગ અલગ આમાં દેશોમાં ગયા અને દેશોમાંથી જો આ દર વખતે જાય છે તો ક્યારે ક્યારેક ક્યારેક ગોલ્ડના સ્મગલિંગ, જો એના પૂછપરછમાં અત્યારે અ, નીકળ્યા છે કે ગોલ્ડના સ્મગલિંગ કરે છે, મોબાઈલના સ્મગલિંગ કરે છે, અલગ અલગ જો બહુ મહેંગા જો અ, આપણા જો પ્લેઇંગના જો સાધનો હોય છે એના સ્મગલિંગ કરે છે, નાર્કોટિક્સ સ્મગલિંગ કરે છે. અને આજ અ, આ જ પ્રક્રિયાના ભાગરૂપે એના બીબી છે, એના જો પત્ની છે, નુસરા બેગ કરીને એના પત્ની છે, જો એ બુસરા બેગમ બુસરા બેગમ કરીને પત્ની છે, જો જૂનના મહિનામાં બેંગ્લોર એરપોર્ટ ઉપરથી સાત કિલોગ્રામ આપણા હાઇબ્રિડ ગાંજા સાથે પકડાયા હતા. આ જો જેલમાં છે. તો આને એને જ પૂરા પૂરા જો પરિવાર આ પ્રકારના જો કૃત્યોમાં લાગેલા છે. અને અત્યાર સુધી જો એના પાસપોર્ટ અને બીજા જો અમે લોકો વિઝાઓ વગેરેના માહિતી ચેક કરવા જોઈએ તો એમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન જો એ દુબઈ અ, દુબઈ અને બાંગ્લાદેશ છે છ વખત આ જઈ ચૂકા છે જો એ. અને થાઈલેન્ડ, ઓમાનમાં બે બે વખત, સાઉદી અરેબિયા, કંબોડિયા, બહેરીન વગેરે દેશોમાં બી આ એક એક વખત જઈને આ જ સ્મગલિંગના પ્રક્રિયાઓ હાથ ધરેલી છે જો એ. તો અત્યારે આ જો ચૂંકિ કેરિયર તરીકે આ ઉપયોગ કરવામાં આવે છે એના જો એ.